એ હમણાં મારા મિત્ર છે ઓલા દરબાર દિગુભા, મારા મોટી મોટી મૂછીવાળા. મને દિગુભા કહે, મને કે માયાભાઈ મારે ખરેખર કે આમ પાર્ટીમાં ભળવાની બહુ ઈચ્છા થાય. આમ આદમી ને ઓલા શું નામ એનું?
હંસાબેન ભરતભાઈ પરમાર બિગર.
આઈવડા ઈ લાલ. હા, ઈ લાલ. એ કે એમાં જવાની બહુ ઈચ્છા થાય. મેં કીધું તો વૈયા જાવ ને. મને કે જવાની બહુ ઈચ્છા થાય, પણ મને કે એનું નિશાન નડે. મેં કીધું કાં? મને કે આખી જિંદગી તલવાર લીધી ને છેલ્લે હું હાવણા પકડવા. હે, એટલે દરેક પાર્ટી, કેજરીવાલભાઈ હોય કે મોદીભાઈ હોય કે સોનિયાબેન હોય, ભારતના કામ જ કરે છે ને. એને સારો વિરોધી હોય તો એ પાર્ટીને કામ કરવાની મજા આવે. હા, રામનું યુદ્ધ તો સામો રાવણ હોય તો જ મજા આવે ને, કૃષ્ણનું યુદ્ધ સામો કંસ હોય તો.
હંસાબેન ભરતભાઈ પરમાર મવડી ફાયર બ્રિગેડ.
એમ તમારો કોઈ વિરોધી સારો આવે ને સાહેબ, તો જ તમને જીવન જીવન મજા આવે. હા, અને જે દી તમને ભગવાન દુઃખ આપે ને તેથી માની લેજો ભગવાન મને કંઈક આગળ વધારવા માગે છે. શું કામ? જે કોઈ ઘોડાની રેસ ચાલુ હોય ત્યારે અસવાર એમ કહેવાય કે ઘોડાનો માલિક જેમ ઘોડાને મારે, જેમ પીડા આપે, શું કામ? બધાને આગળ લઈ જવા માટે. એમ કદાચ નાનું હુનું દુઃખ આવે તેથી માની લેજો કનૈયો આપણને ત્યાં આગળ લઈ જવા માંગતો હોય છે. હા, એટલે આ બધું બહુ સરસ છે સાહેબ. હા, એટલે આ જો આ બધી જોડ હોય, આ ટાયર છે ને એ પુરુષ છે, અંદર જો હવા છે ને એ સ્ત્રી છે. હવે તમે જ નક્કી કરી લો કે તમારી પાસે રોલ્સ રોય ગાડી હોય, કિંમતીમાં કિંમતી ગાડી હોય, પણ એકે ટાયરમાં હવા ન હોય તો? એમ આપણે ભલે ગમે આમ, પણ એ તો ઘરે આવી ભગવતી બેઠી હોય ને તો તમે બહાર ફાટ્યા ફરો. હા, તે એક દી ટાયર ને ટ્યુબ બે વાતો કરતા હતા. બોલો, એ વાતો તો કરે જ ને એકચ્યુઅલી. હા, એટલે ટ્યુબે કીધું ટાયરને કે એ ટાયરા, હે કોને 80ની સ્પીડે રોડ ઉપર કાકરા ઉડાડ્યા જાવ ને, પણ એ તો અંદર અમે બેઠી હોય એટલે. હા, બાકી અંદર અમે ન હોય ને તો કેદુના તૂટી ગયા હોય, નકશ્યું ક્યાંય વહી ગયું હોય. અને પછી જો જેવા ટાયર જેવી ગાડી એવા ટાયર, જેવા ટાયર એવી નકશી. તમે જેમ ઊંચી ગાડી, ઊંચી કિંમતની ગાડીમાં જતા જાઓ એમાં એકદમ નકશી નાની થતી જાય. પ્લેનમાં નકશી જ નહીં, પ્લેનના ટાયરમાં ખાલી લીટી જ. આવો ગામડામાં ટ્રેક્ટરને અવડા અવડા કાંઈ. આપણા માણા પ્રમાણે તાકાત જેટલી એવી એવી મૂછ ઉપર દેખાય ખબર પડે. એટલે ઓલી હવા બોલી ટાયરને કીધું કે 180 ની સ્પીડે જાવ ને, પણ અંદર અમે બેઠી એટલે તો આપણે ટાયર કઈ મોડા પડી. એને કીધું એ હવા હવા ઈ અમે બહાર કડક આવરણ રાખીને બેઠા એટલે નગર તમે કારું અહીંયા ઢોળાઈ ગયું. એ બે જણા વડસડ કરતા હતા ને તેનો છોકરો વાલ બોલ્યો કે બા બાપુજી બે હક ના રહેજો, બાકી વૈશમાલી અમે સટકી ગયા ને તો તમે બે ઢોળાઈ જાઓ.
આ વાલપીનું સાફ કરવાના પ્રોગ્રામ છે. તમે ગમે એવડા કરોડપતિ હોવ, પણ તમારો છોકરો જો એક ઊંધું ડગલું ભરી જાય તો તમને બજારમાં હાલેવા ન રહેવા દે. માટે સંસ્કારની જરૂર છે, એટલે આનંદની જરૂર છે. ધીરે ધીરે આ જો આપણા પેલા લગ્ન આપણા થતા બાપુ, એ જાનમાં હારા હારાને લઈ જતા અને દરેક માણસ પોતપોતાની ફેર પ્રમાણે હારે પૈસા લેતા જતા કે લઈને જરૂર પડી તો. અને આપણી બેનું આ ગાડામાં જેટલા જાનમાં ગયા છે એ માવડીઓને ખબર હશે. એ ગાડા ફેર્યા હોય ને એ હેડી હેડીની બાઈઓ એમાં ગાડામાં બેઠી હોય, એકમાં વળી બધી માવડીઓ બેઠી હોય, એમાં વળી વળી ત્રી ત્રી વર્ષની બહેનો બેઠી હોય. એક ગાડામાં એવું હોય કે એક જ ગામની દીકરીઓ નોખે નોખે હારે ગઈ હોય, તેથી જ આવ્યું હોય, એ બધું પછી એક જ ગાડામાં બેહે અને એના બાળપણની પછી વાતો કરતી જાય અને પછી એમાં વચ્ચે ગીત ગવાતા જાય, ગાડામાં ગીત ગાય. મને તો એ થાય કે ગાડા પાછા ગાડા ખેડૂને અગાઉ અગાઉ કહેવાય ગયું હોય કે ભાઈ તમારું ગાડું અમારે જાનમાં લઈ જવું છે. સાહેબ, કોકના જાનમાં ગાડા લઈ જવાના હરખ થતા હતા માણસને. અને એને ગાડા તમને કોઈ એવા બળદ નહીં તેથી એમાં ધીરવા હોય હરખ્યા બે ત્રણ દીથા, જેથી જવાનું હોય તેથી થોડાક ભૂખ્યા રાખ્યા હોય. આ બધી રીતો હતી. અને એ પછી વગડાની અંદર એવા ગીત ગવાતા હોય ગાડામાં બેઠા બેઠા, એમાં વળી ગાડા ખેડૂ હરીફાઈમાં ચડે, કોનું ગાડું મોર જાય, એ ગાડા પસડાતા જતા હોય અને જેવા ગાડા પસડાય એ ગીતની હારોહાર એ પસડાતા ગળે જે ગળાની અંદર વાઇબ્રેશન આવતા હતા, એ તો તેદુનો વગડો ભાગશાળી કે ગીત એને સાંભળવા મળે. અત્યારે ગીત નથી સાંભળવા મળતા. ક્યાં ગાડામાં બેહીને ગીત વહી જાય મારો રામ જાણે. ગીત તો ગાય છે હજી આપણે ગામડામાં ગીત ગાય છે, પણ એવા ભાઈ ગીત આવ્યા વિટામિન વગરના, એ તો અત્યારના આ વરરાજા સાંભળી લે. બાકી કુંવારું રહેવાય, બાકી એ ગીત સંભળાય. આમ બેઠી જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી 500 પારી ખાવાના, છૂટકી ખાવના, મારા બાપનું શું જાય? આ ગીત કહેવાય કોઈ યાર? અને કાં તો લાંબા ઢાળે ચાલુ કરે, કોલેજમાં ભણતી એક કન્યા કુંવારી. લે, કોલેજમાં તારી ડોહી કન્યા કુંવારી જાય કે ડોહીશું ન ભણવા જતું હોય? અરે ભાઈ, મેં હમણાં એક ગીત સાંભળ્યું, ઓહો, મને એમ છું કે આ ગીત સાંભળવા કરતા તો લેમ્પ ઉતારીને હોલ્ડરમાં આંગળી ભરાવી દેવાય. આ જાનમાં જવા કરતા હસું જાન દઈ દેવાય હો. એવું ગીત. અને એ ખાસ આ મોટી ઉંમરની માતા હોય છે ને, એને બેનું બહુ ખબર છે. ક્યારેક હું તમારી બહેનું તમને પગે લાગીને કહું કે તમે સ્ટડી ભણતા હો કરતા જે કાંઈ, પણ ઘરે બેઠા હોય ને, દાદીમાં એ બેઠા હોય ને, ત્યારે એને જો જૂના ગીત આવડતા હોય ને તો એ બેનું લખી લેજો. એક સમય એવો આવશે કે જૂના ગીત જે દીકરીઓ પાસે હશે ને એના વખાણ થશે. અને સાહેબ, હારી હારી હસ્તીઓ તમને મળવા આવી શકે આવા ગીતના સંશોધન માટે. લખાય તો લખી લેજો, શીખાય તો સવાલ નથી. ખાલી માંડવામાં દીકરી ફેરા ફરતી હોય અને ત્યારે ગીત ગવાતા ને ગીતમાં એવી શિખામણ આવી જતી હતી કે એ હાહરવેલમાં દીકરીને કેમ રહેવાય. અત્યારે તો હાવ વિટામિન વગરના ગીત, હાવ સોલા લેમન, હાવ.
એમાંય પાછા જોઈ એ ધૂળ ઉડી હોય, એ ગળામાં ધૂળ્યું ગઈ હોય, અને સામે આ તમે તો પ્યોર ઘીથી બધાને જમાડો છો, મેં જોયું રસોડું, હા બહુ પ્યોર ઘીથી તમે જમાડો. પણ અમુક અમુક બિચારા નાના માણા એ વેજીટેબલ ઘીમાં ઢેફલા બનાવ્યા હોય, એ વળી ઝાંડડીયું ખાઈ ગયું હોય, એ પાછા ગળા બેસી ગયા હોય, અને એ બંધ ગળે જે પછી બળ કરી કરીને ગીત ગાય, એ તમે કોઈ સાંભળ્યા? તમે કોઈ માંડવે જ ન જાય, તમને શું ખબર હોય? હું તો ટેમ્પાના ભાડા લઈને જતો, બીજું કાંઈ કરતો જ નહીં. હા, અણવરને ભાઈ બંધ બનાવી લે, વારા ઘડે સિગરેટ આપ્યા કરે. આપણે કે ચોપારી લેચો, ચોપારી તાજા સુધરે ને ચકલીને ચો બહુ બોલે, ચું લેચો ચોડા પેપચી ચોચીઓ લે. અને એ જે મેં ગીત સાંભળ્યા, મને આજ કાયમ આવ્યા. એ જે એ બી ભાઈ એવા જે ગીત ગાય, ગળું બેસી ગયું હોય હાવ, અને બળ કરી કરીને જે ગીત આ બેનો જેને સાંભળે છે એને વધારે મજા આવશે. એ આમ બેઠી હોય,
ફૂલનો તે ગજરો ને ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી.
ફૂલનો ગજરો ગજરામ મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી. લે હવે એ માંડવા પક્ષની દીકરીઓ સાંભળી જાય તો હું બેંદ્રે એમ કયો, એ હામાં સાયલ ચાલુ કરે,
ફૂલાનો તે ગજરો ને ગજરામાં ગોટો, મારા બેનને ખબર નહોતી આ તો એના બાપ કરતા મોટો.
સાહેબ આ ગીત ન કહેવાય, કઠણાય કહેવાય. પણ હવે સાંભળજો ગીત કેવા છે સાહેબ. હે, કોયલ બેઠી આંબલિયાની ડાળ, એ મારો મોરાલિયો બેઠો રે ગઢને કાંગને એ માણરા, એ હોશીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણે દે. 5 મિનિટ બે ભાઈ, 5 મિનિટ બે હસુભાઈ.
ઓ શીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણે દે. આવ આવ આવો વરરાજા આવો. લગ્ન થાય ત્યારે કહેજો હો ભાઈ. સુરત શહેરનું સોનું મંગાવો, અમદાવાદી મોતી સાહેબા, નથડી રે ઘડાવો માણરા.